નમસ્કાર મિત્રો, આજે Dharampur માટે એક ગૌરવભર્યો અને ઐતિહાસિક દિવસ રહ્યો છે. વલસાડ જિલ્લાના Dharampur તાલુકામાં કેન્દ્રીય મંત્રી શ્રી રાજનાથ સિંહના કરકમળે “શ્રીમદ્ રાજચંદ્ર સર્વમંગલ Centre of Excellence for Women”નું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન સ્થાનિક નેતાઓ, વહીવટી અધિકારીઓ, સંતશ્રી તેમજ મોટી સંખ્યામાં જનસમુદાય ઉપસ્થિત રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહ અને ગૌરવના માહોલમાં યોજાયો હતો. આ સેન્ટર ખાસ કરીને મહિલાઓના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને સ્થાપવામાં આવ્યું છે. લોકાર્પણ પ્રસંગે મંત્રી રાજનાથ સિંહે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે મહિલાઓ સમાજ અને દેશની પ્રગતિનો આધારસ્તંભ છે. જ્યારે મહિલાઓને યોગ્ય શિક્ષણ, માર્ગદર્શન અને તકો મળે છે, ત્યારે પરિવારથી લઈને રાષ્ટ્ર સુધી વિકાસ શક્ય બને છે. મહિલાઓનું સશક્તિકરણ એ માત્ર એક યોજના નહીં, પરંતુ રાષ્ટ્ર નિર્માણનો માર્ગ છે. “શ્રીમદ્ રાજચંદ્ર સર્વમંગલ Centre of Excellence for Women”માં મહિલાઓ માટે વિવિધ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. અહીં મહિલાઓને સ્કિલ ડેવલપમેન્ટની તાલીમ આપવામાં આવશે. સ્વરોજગાર અને નાના ઉદ્યોગ શરૂ કરવા માટે માર્ગદર્શન મળશે તેમજ શૈક્ષણિક, સામાજિક અને માનસિક વિકાસ માટેના કાર્યક્રમો પણ યોજાશે. ખાસ કરીને ગ્રામીણ અને આદિવાસી વિસ્તારોની મહિલાઓને મુખ્ય પ્રવાહ સાથે જોડવાનો આ સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ રહેશે. આ સેન્ટર શરૂ થતાં Dharampur અને આસપાસના વિસ્તારોની મહિલાઓ માટે નવી તકો ખુલશે. મહિલાઓ અહીંથી તાલીમ મેળવી આત્મનિર્ભર બનશે, પોતાનો વ્યવસાય શરૂ કરશે અને પોતાના પરિવાર સાથે સમાજને પણ આગળ વધારશે. મહિલાઓના સશક્તિકરણ તરફનો આ એક મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયી પગલું છે. આ રીતે Dharampurમાં શરૂ થયેલું “શ્રીમદ્ રાજચંદ્ર સર્વમંગલ Centre of Excellence for Women” આવનારા સમયમાં મહિલાઓ માટે આશાનું કેન્દ્ર બનશે અને સમગ્ર વિસ્તારના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવશે. તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.